છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ભારતના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નવીન રચાયેલા Vav Tharad જિલ્લામાં ભવ્ય અને ગૌરવપૂર્ણ અને ઐતિહાસિક રીતે યોજાનાર છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાનાર આ મહોત્સવને સફળ બનાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યાપક આયોજન અને સુવ્યવસ્થિત વ્યવસ્થાઓ હાથ ધરવામાં આવી રહી છે. સુરક્ષા, પરેડ, ટ્રાફિક વ્યવસ્થા, પ્રોટોકોલ તેમજ જન સુવિધાઓને ધ્યાનમાં રાખી વિવિધ વિભાગો વચ્ચે સંકલન સાધીને અંતિમ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ રાજ્ય કક્ષાની ઉજવણીના ભાગરૂપે આજે થરાદના મલુપુર પરેડ ગ્રાઉન્ડ ખાતે ભુજ રેન્જના Inspector General of Police Chirag કોરડિયાના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમનું ભવ્ય રિહર્સલ યોજાયું હતું. રિહર્સલ દરમિયાન પોલીસ પરેડ, સાહસિક કરતબો તેમજ વિવિધ દળોની તૈયારીઓનું સૂક્ષ્મ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસ રિહર્સલના મુખ્ય આકર્ષણ રૂપે પરેડ કમાન્ડર વિકાસ યાદવ આઈપીએસ તથા સેકન્ડ પરેડ કમાન્ડર ડીએન અંગારીના નેતૃત્વ હેઠળ કુલ બાવીસ જેટલી પ્લાટૂનોએ સંપૂર્ણ શિસ્ત અને એકાગ્રતા અને સમન્વય સાથે ભવ્ય માર્ચ રજૂ કરી હતી. પરેડ દરમિયાન પોલીસ દળોની તાલીમ, શિસ્ત અને કાર્યક્ષમતાનું ઉત્તમ પ્રદર્શન જોવા મળ્યું હતું. રિહર્સલ દરમિયાન ગુજરાત પોલીસની વિવિધ પાંખો દ્વારા રોમાંચક અને સાહસિક કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા આયોજિત એરોબિક્સ ઇવેન્ટમાં આઈ લવ થરાદ અને એકસો બાર જનરક્ષક જેવી આકૃતિઓ રચાઈ હતી, જે ઉપસ્થિત દર્શકો માટે વિશેષ આકર્ષણ બની હતી. તે ઉપરાંત પોલીસ લાઇનના બાળકો દ્વારા જિમ્નાસ્ટિક અને રોપ મલખમના સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ જવાનો દ્વારા રજૂ કરાયેલ મોટરસાયકલ સ્ટન્ટ શોએ દર્શકોને રોમાંચિત કર્યા હતા, જ્યારે અશ્વદળ દ્વારા ઐતિહાસિક ટેન્ટ પેમ્પિંગના દિલધડક પ્રદર્શનથી પરેડ ગ્રાઉન્ડમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. રાજ્યના ગૌરવ સમાન પોલીસ શ્વાનદળ દ્વારા ઓબિડિયન્સ તથા હેરતંગેજ કરતબો રજૂ કરીને તેમની ઉચ્ચ સ્તરની તાલીમ અને ક્ષમતાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રિહર્સલના અંતે શ્રેષ્ઠ પ્લાટૂનને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર પરેડ કાર્યક્રમ ચેતન કમાન્ડો, મરીન કમાન્ડો, વન વિભાગની મહિલા પ્લાટૂન સહિત વિવિધ સુરક્ષા દળોના કુલ આઠસો ને દસ જેટલા જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. આ સમગ્ર રિહર્સલ અને તૈયારીઓ નોડલ અધિકારી તથા નાયબ પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ અને તેમની ટીમ દ્વારા સુચારુ રીતે પૂર્ણ કરવામાં આવી હતી.
સિત્તોતેરમો પ્રજાસત્તાક દિવસ છવ્વીસમી જાન્યુઆરી જ્યારે યોજાનાર છે, તેની ઉજવણીના ભાગરૂપે આજે થરાદ ખાતે રિહર્સલ રાખવામાં આવ્યું હતું. તે રિહર્સલમાં એકવીસ જેટલા પ્લેટૂનોએ ભાગ લીધો હતો. પરેડ કમાન્ડર વિકાસ છે, એસપી Vav Tharad દ્વારા પૂરી તૈયારી કરવામાં આવી છે. જુદા જુદા કાર્યક્રમો, શસ્ત્ર પ્રદર્શન હોય, સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી અને તમામ પ્રકારની તૈયારીઓ Vav Tharad ખાતે કરવામાં આવી છે.
થરાદ ખાતે જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી થનાર છે અને જુદા જુદા જગ્યાએ વિવિધ પ્રકારના આયોજન જ્યારે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે, તો એના ભાગરૂપે સુરક્ષા પણ એક મહત્ત્વનું પરિબળ છે. તેને ધ્યાનમાં રાખીને એસપી Vav Tharad દ્વારા તમામે તમામ જગ્યાએ પૂરતો પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અધિકારીઓ અત્યારે અને જવાનો અલગ અલગ જગ્યા અને પર ડિપ્લોય પણ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે પોલીસનું જે ચેકિંગ હોય એ પણ ચાલુ છે.
ખાસ કરીને આંતરરાજ્ય ચેકપોસ્ટ ધરાવતો આ જિલ્લો છે, ત્યાં કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
આપ જાણો છો કે આ સરહદી જિલ્લો છે. સરહદી જિલ્લાના ભાગરૂપે બીએસએફ પણ બોર્ડર પર ડિપ્લોય છે અને આ સાથે સરહદી વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે એ વિસ્તારમાં પણ પોલીસ દ્વારા અત્યારે હાલ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને તમામ તકેદારીના પગલાં લેવામાં આવી રહેલા છે.